Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ અને આ છે મારો સન કૃષ્ણ. બધાને મારા તરફથી અને કૃષ્ણ તરફથી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હોપ સો તમે બધા મજામાં હશો, હે ને બેટા? હું પણ મજામાં છું કે જો ફાઇનલી અમારે એક વસ્તુ લાવવાની હતી ઘરે, એ આજે અમે લાવી દીધી છે અને બે પાથરી પણ દીધું છે. જો બેડશીટ અમે મંગાવી હતી મોટી કિંગ સાઇઝની, છોતેર બાય એંસીની, કારણ કે અમે ત્રણેય જણા આરામથી આમાં સૂઈ શકીએ. કારણ કે પહેલાં જે ગાદી હતી એ બરાબર હતી નહીં. એક ગાદી ઊંચી હતી, એક ગાદી નીચી હતી અને નીચી ગાદી હતી એ પણ એકદમ સોફ્ટ હતી કે આપણે અંદર આખા છપાઈ જઈએ એ ટાઈપની ગાદી હતી. અને એકચ્યુઅલમાં મારું ઓપરેશન કરાવેલું છે તો હું એ ગાદીમાં સૂઈ નથી શકતી આરામથી અને મને બેક પેન ખૂબ જ થતું હતું. તો ફાઇનલી અમે આ ઓર્ડર કરી અને ગાદી અમે લાવી દીધી છે અને ગાદી આવી પણ ગઈ. અને નીચે અમે બે સિંગલ સિંગલના બેડ હતા એ સેટ કરી અને આના ઉપર આ ગાદી મૂકી દીધી. તો અમારો સરસ બેડ રેડી થઈ ગયો છે અને સામે પડ્યું છે એ મને બેકમાં પ્રોબ્લેમ છે એના કારણે ગૌરવ લાવ્યા છે. મને શું કહેવાય, મારા કૃષ્ણને ફીડિંગ કરા કરાવતી વખતે તકલીફ ના પડે એના માટે થઈને હું બેક સપોર્ટ લઈ શકું એના માટે ગૌરવ મારા માટે લઈને આવ્યા છે. આ સપોર્ટ સિસ્ટમ કહેવાય એને, બરાબર. અને આ જો કૃષ્ણ ઉઠી ગયો છે અત્યારે. એકચ્યુઅલમાં મારે બનાવવું હતું થોડું જમવાનું, મારા માટે થોડું હેલ્ધી ફૂડ હું રેડી કરીને આવી છું. અત્યારે થોડું રમે છે તો થોડું મસાલો ને બધું રેડી કરી દઈએ આપણે. તમને બતાવું કે હું હેલ્ધી ફૂડમાં શું લઉં છું લંચની અંદર, કારણ કે જેટલું અહીંયા હેલ્ધી ફૂડ લો એટલું વધારે સારું. જો મેં રેડી કરીને રાખ્યું છે. આ છે બ્રોકલી, રેડ કેપ્સિકમ છે, ટામેટાં છે, ડુંગળી છે, પછી આ મકાઈના દાણા છે બાફેલા જે અહીંયા રેડીમેડ મળે છે, મતલબ આ નાનો એક ડબ્બો હોય, હું તમને બતાવું આ રીતે. આ બધો કચરો પડ્યો છે, હજુ ફેંકવાનો બાકી છે. આ રીતે હોલ કેર્નલ કોર્ન, મતલબ આવી રીતે આ રીતે શું કહેવાય, કેનલ મળે આ ટાઈપના લોખંડના હોય જેની અંદર ભરેલું હોય એ લોકોએ રેડીમેડ જ. પછી આ વટાણા છે અને આ છે ચીલી ફ્લેક્સ, બરાબર. પેલા લીલા મરચાં છે અને આદુ, આદુ વગર મજા ના આવે ખાવાની. લીલા મરચાં અને આદુ તો જોઈએ જ આપણે, તો એ જોડે નાખીએ ને એટલે એનો ટેસ્ટ જ આખો બદલાઈ જાય. આ ફ્રોઝન વટાણા અહીંયા આ રીતે મળે, આપણે ત્યાં પણ મળે છે I think. અને નહીં મળતા તો આપણા ગુજરાતના બધા લોકો કેવું કરે, વટાણા ફોલી અને પછી ફ્રોઝન કરી દે. ના મળતા હોય તો ફ્રોઝન ખાય, પણ એવું નહીં કે હેલ્ધી મળે છે તો હેલ્ધી ખાય. અહીંયા નથી મળતું એટલે અમારે ફ્રોઝન ખાવું પડે છે, નહીં તો ના ખાઈએ ફ્રોઝન. આ જુઓ, આ છે જગ છે વોટર ફિલ્ટરનો. ઇન્ડિયામાં તો ક્યારેય મેં આવો જગ યુઝ કર્યો નથી, કારણ કે આપણે નર્મદા મૈયા જિંદાબાદ, નર્મદા મૈયાનું પાણી ખૂબ જ મીઠું આવે, એટલે આપણે આ વોટર ફિલ્ટર યુઝ કરવાનું આવતું જ નથી. પણ તો પણ આપણે ઇન્ડિયામાં પણ હવે ઘણા બધા લોકો વોટર ફિલ્ટર યુઝ કરે છે, પણ અહીંયા તો કમ્પલસરી બધા યુઝ કરે છે અને યુઝ કરવું જ પડે, કારણ કે અહીંયા શું હોય, જો હું તમને બતાવું, આ થોડા વાસણ પણ પડે છે. અહીંયા એક જ નળ હોય આવી રીતે અને બે હોય. આ બાજુ કરો તો ગરમ પાણી આવે અને આ બાજુ કરો તો ઠંડુ પાણી આવે, બરાબર? તો હવે જ્યાં સુધી ગરમ પાણી આપણે ચાલુ કર્યું હોય પછી એને બંધ કરીએ, જ્યાં સુધી એ ટોટલી બંધ ના થઈ જાય અને પેલું આપણે ઠંડુ પાણી ચાલુ કરીએ ને તો થોડું થોડું ગરમ આવતું હોય, જ્યાં સુધી બરાબર ઠંડુ આવે ને ત્યાં સુધી પાણી પીવાય નહીં, કારણ કે ક્ષારવાળું પાણી હોય. એટલે અહીંયા આપણે આ ફિલ્ટર તો યુઝ કરવું જ પડે, તો જ તમને સારું પાણી પીવા મળે. અને જો આ થોડું મધ છે, જે હું આને થોડું કહેવાય ને ગળપણ માટે યુઝ કરીશ મારા હેલ્ધી નાસ્તાને, બરાબર? આ હોટ સોસ છે અને પેલો સોસ છે. સોસ તો યુઝ નહીં કરું આપણે, શું કહેવાય, ટામેટાનું, કારણ કે ટામેટા ઓલરેડી નાખ્યા છે, પણ હોટ સોસ થોડો નાખીશું અને થોડું ગળપણ માટે એકાદ ચમચી મધ નાખીશું, બરાબર? તો આ બધું મેં રેડી કરીને મૂક્યું અને બનાવવા જતી હતી અને મારો કૃષ્ણ ઉઠી ગયો. તો સૌથી પહેલાં આપણે કૃષ્ણ જોડે જઈએ, કૃષ્ણને થોડું શું કહેવાય ફીડ કરાવી દઈએ, એ બી થોડું ખાઈ લે પછી મમ્મા ખાશે, બરાબર? ને અત્યારે અહીંયા ઠંડી ખૂબ જ વધી ગઈ છે, તો અત્યારે પણ હું કહું તો ચાર યા પાંચ ડિગ્રી છે દિવસે પણ. તો અમારો રૂમ ગરમ કરવા માટે અમારે ઘરમાં મોટું હીટર તો છે જ, મતલબ આખા ઘરમાં હીટ કરે એવું. જો તમને પેલી વ્હાઇટ કલરની પાઇપો દેખાય છે એ હીટર છે, એ ઓન કરીએ એટલે આખા ઘરમાં બધે જ ગરમ થઈ જાય. પણ અત્યારે એટલી બધી અતિશય ઠંડી નથી પડતી કે આપણે એને કરવાની જરૂર જરૂર પડે, કારણ કે એ ચાલુ કરીએ એટલે બિલ ધડાધડ આવે અને અહીંયા તો બિલ આવે એટલે આપણને શું કહેવાય મોંઘું પડે આપણને બિલ ભરવું. તો અત્યારે તો અમે આ નાનું હીટર રાખીએ છીએ ચાલુ. આ નાનું હીટર છે જે અમારો ખાલી રૂમ ગરમ કરી દે છે, એટલે મારા કૃષ્ણને તકલીફ પડે નહીં. જો મારો કૃષ્ણ છટપટાહટ કરી રહ્યો છે અંદર, છટપટાહટ છટપટાહટ કરી રહ્યો છે, હે ને બેટા? એને બહાર આવવું છે હવે ઘોડિયામાંથી કે મમ્મા મને બહાર કાઢ, હવે જલ્દી જલ્દી કાઢ, મને ખવડાય. જો કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, હા હા, કેવું જોઈ રહ્યો છે તમારા બધાની સામે. તો આજ સુધી આજે મારો આજનો ઘરનો બ્લોગ હતો, કારણ કે આજે હું ક્યાંય બહાર ગઈ નથી, તો મેં વિચાર્યું કે ચલો આજે ઘરનો જ બ્લોગ બનાવી દઈએ. ઘર તો જો અસ્તવ્યસ્ત પડ્યું છે, કારણ કે અહીંયા એટલી મતલબ આપણા જેવી બધી ટોટલી સગવડ નથી, એટલે ચાલે જાય, પણ આપણે બધું જ ચાલે ફાવે, કહેવાય ને પેલું ચાલશે ફાવશે ને દોડશે તો જિંદગીમાં બધું જ ચાલે. ચાલો જય દ્વારકાધીશ. કૃષ્ણ કહી દે જય દ્વારકાધીશ, રાધે રાધે. એ તો બગાસા ખાય છે. ચાલો આવજો ત્યારે.